રાષ્ટ્રહિતની વાત કરતા ભાજપ પક્ષનો જ્ઞાતિવાદ તેમના એક જ ફોર્મના કારણે ખુલ્લો પડ્યો. હાલ ભાજપનું એક ફોર્મ વાયરલ થઈ રહ્યું છે, જેમાં લખ્યું છે કે ન જ્ઞાતિવાદ ન પ્રાંતવાદ, અમારો તો રાષ્ટ્રવાદ. અને જુઓ કે ભાજપના જ ફોર્મમાં પૂછાય છે જ્ઞાતિ, તો આને શું સમજવું? શું ભાજપનું સૂત્ર માત્ર દેખાડો છે? આ ફોર્મ પરથી લાગી તો એવું જ રહ્યું છે, ન જ્ઞાતિવાદ ન પ્રાંતવાદ, અમારો તો રાષ્ટ્રવાદ એ માત્ર ને માત્ર દેખાડો છે. આ ફોર્મ ભાજપે ચૂંટણી આવતા પોતાના સૈનિકો બનાવવા માટે બહાર પાડ્યું. ભાજપે કાર્યકર્તાઓને સૈનિક નામ આપ્યું છે, ત્યારે કાર્યકર્તાઓના નામમાં એસસી, એસટી, OBC અથવા તો અન્ય કઈ જ્ઞાતિના છો તે અંગે પૂછાયું છે. હંમેશા રાષ્ટ્રવાદના મુદ્દે ચૂંટણી લડતી ભાજપ અને તમામ લોકોને જ્યારે સૈનિક તરીકે સંબોધાતા હોય ત્યારે એ સૈનિક અને રાષ્ટ્રવાદ એ બંનેમાં જ્ઞાતિ ક્યાં વચ્ચે આવે? આજ વિશે વધુ વાતચીત કરવા માટે ફોન લાઈન પર કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી અમારી સાથે જોડાયા છે. મનીષભાઈ, હંમેશા રાષ્ટ્રવાદની વાતો કરે છે ભાજપ, જ્ઞાતિવાદને અમારે કોઈ લેવા દેવા નથી અને જે ફોર્મ બહાર પડ્યા છે તેમના સૈનિકો બનાવવાના, જેમાં એસસી, એસટી, OBC નું કોલમ આપવામાં આવ્યું, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની જે અત્યારે વીટીવીની સ્ક્રીન ઉપરથી ફોર્મ દર્શાવવામાં આવી રહ્યું છે, એ જ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીનો આ દંભી ચહેરો છે. ન જ્ઞાતિવાદ, ન પ્રાંતવાદ, અમારો તો રાષ્ટ્રવાદ. આ નકલી રાષ્ટ્રવાદ કરનારા લોકોએ સમજવા જેવું છે. જાતિના નામે સમાજનું વિભાજન કરવું એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ચૂંટણી જીતવા માટેનો એજન્ડા રહ્યો છે. દેશમાં પણ જોયું છે, નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બન્યા પહેલા મુખ્યમંત્રી હતા ત્યાં લગી જાતિ નહીં, મુંબઈમાં પહોંચ્યા એટલે દલિત જાતિ થઈ ગઈ, બાબા સાહેબ આંબેડકરના સંવિધાનનો પ્રશ્ન આવ્યો એટલે, અને ઉત્તર પ્રદેશમાં પહોંચ્યા એટલે અતિ નિમ્ન જાતિનો છું, બિહારમાં પહોંચ્યા તો હું પીછડા જાતિનો છું. એટલે મને એમ લાગે છે ભારતીય જનતા પાર્ટી માટે આ દંભ છે અને છેતરપિંડીનું રાજનીતિ એ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા રહ્યો છે. જાતિ જ્ઞાતિના નામે મતની ખેતી કરીને સમાજનું વિભાજન કરીને સત્તા મેળવનાર ભારતીય જનતા પાર્ટીનો આ અસલી ચહેરો અત્યારે વીટીવીના માધ્યમથી સમગ્ર દેશ જોઈ રહ્યો છે, સમગ્ર રાજ્ય જોઈ રહ્યું છે. મારે ભારતીય જનતા પાર્ટીને પૂછવું છે કે તમે જાતિવાદના નામે આ સમીકરણો શું કરવા માંગો છો? તમે રાષ્ટ્રવાદના નામે તમે ચાઇનાને કઈ રીતે મદદ કરી રહ્યા છો? ચાઇનાને કઈ રીતે ઝૂલે ઝુલાવતા હતા?
બિલકુલ મનીષભાઈ, તો એક સવાલ એ પણ થાય કે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી છે અને આવા પ્રકારના નાની નાની બાબતો કે જે ઉડીને આંખે વળગે છે, અસર કરશે, લોકોને જાગૃત કરશે?
નિશ્ચિતપણે લોકોના મનમાં બહુ સ્પષ્ટ છે, ભારતીય જનતા પાર્ટીનો દંભી ચહેરો, જાતિવાદનું રાજકારણ કરીને સત્તા મેળવનાર ભારતીય જનતા પાર્ટીએ સમય આવે હિન્દુ સમાજ સાથે છેતરપિંડી કરી છે, સમાજ આવે તમામ સમાજ સાથે છેતરપિંડી કરી છે, ભગવાન રામ સાથે છેતરપિંડી કરનારા લોકો આ નવી વાત નથી.
જી હમ
એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ સત્તા મેળવવાની સીડી છે અને કોઈ પણ હદે જઈ શકે એનું આ વાત છે. અને જ્ઞાતિવાદ ને જાતિવાદ ઉશ્કેરીને તેમને સત્તા મેળવી છે એ ફરી એકવાર એમનો એજન્ડા બહાર આવ્યો છે.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો વાતચીત બદલ. તો આખરે રાષ્ટ્રવાદની વાત છે, ઉપર ફોર્મની શરૂઆત જ એવી છે કે ન જ્ઞાતિવાદ ન પ્રાંતવાદ, અમારો તો રાષ્ટ્રવાદ. તો પછી નામની બાજુમાં તરત જ કોલમ છે S C, S T, O B C ઓર અધર્સ. આજ વિશે વાતચીત કરવા માટે અમારા સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયેલા છે. જયંતિ, સવાલ એ થાય કે ભાજપ જે વારંવાર જ્ઞાતિવાદ ને જાતિવાદ નથી તેવી વાતો કરે છે અને ચૂંટણી મેદાનમાં ઉતરી પડે છે, હવે જ્યારે આ ફોર્મમાં નામ બહાર આવ્યા છે, ભલે સૈનિકો બનાવવાના હોય પણ જાતિવાદ તો ચોક્કસથી પૂછાય છે, શા માટે?
જુહી, આ જે ઘટના છે એ પ્રથમ ઘટના નથી. સૌથી પહેલા તો થોડા સમય પહેલા બોર્ડની જે પરીક્ષાના ફોર્મ ભરાતા હતા ત્યારે પણ આવી ઘટના સામે આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા એવો નિયમ બહાર પાડવામાં આવ્યો હતો કે જે ફોર્મ ભરનાર વિદ્યાર્થી છે મુસ્લિમ છે કે હિન્દુ છે એને લઈને વિવાદો થયા હતા શિક્ષણ વિભાગમાં. થોડા સમય પહેલા પેટ્રોલ પંપ પર પણ એક ડેટા માંગવામાં આવ્યો હતો કે આપના પેટ્રોલ પંપ પર જે કામ કરે છે કાર્યકર્તાઓ કઈ જ્ઞાતિમાંથી આવે છે, એ પણ એક વિવાદ હતો. અને નવો વિવાદ છે એ અત્યારે આવ્યો છે. ભાજપ દ્વારા સૈનિકો તૈયાર કરવામાં આવી રહ્યા છે. સૈનિકો એટલે કે એક પ્રકારના કાર્યકર્તાઓ કે જે ભાજપની વિચારસરણી ધરાવતા હોય, ભાજપની અંદર રહીને કામ કરતા હોય, પણ એમને કોઈ પ્રકારનો નાના મોટો હોદ્દો ન મળ્યો હોય, માટે એમને સૈનિકોનું નામ આપવામાં આવ્યું છે કે આપ ભાજપની અંદર કામ કરી રહ્યા છો તો ભાજપના સૈનિક તરીકે આપ જોડાઓ, આપના વોર્ડના સભ્ય છે એનો સહી સિક્કો કરાવો અને અમારી સાથે જોડાઓ. એની અંદર સૌથી ઉપરની જે લાઈન છે એની અંદર માત્ર રાષ્ટ્રવાદની વાત કરવામાં આવી છે, જ્ઞાતિવાદ કે ધર્મવાદમાં અમે નથી માનતા એવું સ્પષ્ટ લખવામાં આવ્યું છે. પણ તરત જ નીચે જ્યારે એ ઉમેદવારનું નામ આવે છે, એ વ્યક્તિનું નામ આવે છે, એની બાજુમાં જ એને પૂછવામાં આવ્યું છે કે આપ એસટી છો, OBC છો, એસસી છો કે અધર કાસ્ટમાંથી બિલોંગ કરો છો. એટલે સ્પષ્ટપણે અહીંયા ક્યાંક ને ક્યાંક એ સાબિત થઈ રહ્યું છે કે ભાજપ દ્વારા માત્ર ને માત્ર જાહેરાતની જે વાતો છે, જાહેરમાં જે વાતો છે, પ્રજાને જ્યારે માત્ર ને માત્ર ગુમરાહ કરવાની જ્યારે વાતો હોય છે ત્યારે માત્ર ને માત્ર રાષ્ટ્રવાદની વાત છે, દેશ હિતની વાત છે. પણ જ્યારે એ અંગત વાત કરતા હોય કે જ્યારે એ કોઈ પણ ફોર્મની પ્રક્રિયા કરતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક જાતિવાદ તો અહીંયા દેખાઈ જ રહ્યું છે. અને આ ફોર્મ છે એ ફોર્મ પરથી સ્પષ્ટપણે લાગે છે ક્યાંક ને ક્યાંક ભાજપ પણ જાતિવાદ કરી રહ્યું હોય અને એના પરથી પણ એ નક્કી કરતા હોય કે કેટલા જે સભ્યો છે, જે સૈનિકો છે, આપણામાં કઈ જ્ઞાતિમાંથી જોડાઈ રહ્યા છે. કદાચ એ પણ એક પ્રકારનો સર્વે એમનો હોઈ શકે છે. જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર જયંતિ. તો આખરે જ્ઞાતિ કે જાતિ પૂછવી જરૂરી છે, સવાલ ચોક્કસથી થાય, પછી તે બોર્ડની પરીક્ષા હોય કે પછી ભાજપના સૈનિકનું બનવાનું ફોર્મ હોય. મહત્વનું છે કે જો પહેલી જ લાઈન ટેગલાઈન હોય કે ન જ્ઞાતિવાદ ન પ્રાંતવાદ, તો પછી નીચે જ્ઞાતિનું કોલમ પૂછવીને ભાજપ સાબિત શું કરવા માંગે છે? ને બીજી એક ખાસ વાત કે રાષ્ટ્રવાદની વાતો છે તે માત્ર દેખાડો છે.